તો મિત્રો, આપણે પાંચ વાગે રવાના થયા હતા પરિક્રમા કરવા ને હવે સાત વાગ્યા છે અને ટ્રાફિક આપ જોઈ શકો છો. અને સાઈડમાં અહીંયા કને લીંબુ રસ, શેરડી રસ, નારિયેલ પાણી, જંગલમાં મંગલ જો જેને કહેવાય, બધી વસ્તુ અહીંયા મળે છે. ઝાડ આપ જંગલ બે બાજુ જોઈ શકો છો, બંને બાજુ ઊંચા ઊંચા ઝાડ, અને છતાંય આપણને એવું ન લાગે આપણે જંગલમાં છીએ. અહીંયા કને એક નદી આવેલ છે અને પાણી પણ લગભગ ચાલુ છે અહીંયા કને. તો વરસાદ ઘણી હોવાને કારણે અહીંયા કને પાણી અલગ અલગ જગ્યાએ જોવા મળશે અને પગ પણ આપણા ભીના થશે. અહીંયા કને પણ દીવડા પ્રગટાવવામાં આવ્યા છે અને પાણીના કારણે અહીંયા રસ્તો પણ જોઈ શકો તો એકદમ ચીકણો છે. પાણી પડવાથી ચીકણી માટી થઈ ગઈ છે, તો હાલવામાં બહુ ધ્યાન રાખવાનું, પગ લપસીને જાય. અને મિત્રો, અહીંયા પરિક્રમામાં આવો તો ખાસ તમે એને તો અહીંયા પ્લાસ્ટિક નથી લાવવાનું. પ્લાસ્ટિકની બેગ હોય કે પ્લાસ્ટિકનો પાઉચ હોય કે પ્લાસ્ટિકના બોટલ હોય પાણીના, તો એ પ્લાસ્ટિક એકદમ મનાઈ છે. હાલ બહુ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, પોલીસ દ્વારા ચેકિંગ થઈ રહી છે, તો પ્લાસ્ટિક બિલકુલ નથી લાવવાનું, નહીં તો દંડ પડશે. અને બીજી વાત કે આ રસ્તામાં તમે પરિક્રમા કરતા દરમિયાન રસ્તા ઉપર જ ચાલવાનું છે, રસ્તાથી નીચે અંદર જંગલમાં ક્યાંય જવાનું નથી, કારણ કે આ જંગલ છે તે તમને બધાને ખબર જ હશે કે ભાઈ ગિરનારનું જંગલ છે, તો જનાવર બહુ વધારે છે જંગલમાં, જેના કારણે રસ્તો મૂકીને અંદર ક્યાં જવાનું નથી, રસ્તા ઉપર જ ચાલવાનું છે, તો એમાં જ તમારી સેફટી રહેશે. અહીંયા કને ફરી એક પાપડીમાં પાણી અહીંયા આવ્યું છે, તો પાણીમાં પગ ભીના થાય છે, તેના કારણે હાલવામાં પણ થોડી તકલીફ પડી રહી છે. પણ જંગલ છે, જંગલમાં બધું હોય. તો મિત્રો, અહીંયા થોડે થોડે દૂર એવા ઝરણા આવે છે, જેના કારણે પગ ભીના થાય છે અને પગને રાહત થાય છે, પરંતુ ધૂળ ચોંટવાને કારણે થોડુંક હાલવામાં મુશ્કેલી પણ પડે છે. ને અહીંયા કને એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, તે પણ તમે વાંચી શકો છો કે અહીંયા કને હિંસક જાનવરો છે, વન્ય પ્રાણીઓ અહીંથી પસાર થાય છે, તેનો રસ્તો છે, તો અહીંયા સાઈડમાં ક્યાં નીકળવાનું નથી અને રસ્તા ઉપર જ ચાલવાનું છે.
તો રાત હોય કે દિવસ હોય, અમને સમૂહમાં હાલવાનું છે. એક બે જણાને હાલવાનું નથી, ગ્રુપ હોય તો જ. હાલ તો ઘણા માણસો છે તો કાંઈ આપણે પરવા નથી. તો મિત્રો, જૂનાગઢ ગિરનાર lili parikrama દેવઉઠી એકાદશીથી શરૂ થનારી વાર્ષિક પાંચ દિવસીય યાત્રા અને કારતક પૂર્ણિમાસીના રોજ બાર નવેમ્બરથી શરૂ થશે, પરંતુ હાલ અગિયાર નવેમ્બરના સવારના જ ચાલુ કરી દેવામાં આવી છે. પરંપરાગત રીતે મધ્યરાત્રિએ આકાશમાં ગોળી મારીને ઉદ્ઘાટન કરવામાં આવે છે. આ વર્ષની પરિક્રમા એક દિવસીય ટૂંકી રાખવામાં આવશે. કારતક સુદ તેરસ અને કારતક સુદની સંરેખણ માટે ચૌદસ ચૌદ નવેમ્બર પરિક્રમાનું સમાપન દેવ દિવાળીએ પંદર નવેમ્બરે થશે. પરિક્રમા છત્રીસ કિલોમીટરના રૂટમાં ફેલાયેલી છે, જેમાં અન્નક્ષેત્રો, સામુદાયિક રસોડા, તીર્થયાત્રીઓ માટે ખોરાક અને પરબ પૂરા પાડે છે. માર્ગ અભયારણ્યમાંથી પસાર થતો હોવાથી ભક્તોએ પર્યાવરણ સુરક્ષા નિયમોનું પાલન કરવું જરૂરી છે. આને સરળ બનાવવા માટે વન વિભાગે માર્ગનું મેપ આઉટ પણ કર્યું છે અને જાહેર માર્ગદર્શિકા બહાર પાડી છે. girnar parikrama ભવનાથ તળેટીના દુધેશ્વર મંદિરથી શરૂ થાય છે અને યાત્રિકો ગાઢ જંગલમાંથી પસાર થાય છે, જે એક પડકારરૂપ પર્વત માર્ગ ઈંટવાની ઘોડી છે. પાસેના પાર કર્યા પછી તેઓ હસનાપુર ડેમ પાસે સ્થિત ઝીણા બાવાની મઢી પર પહોંચે છે, જ્યાં તેઓ રાત રોકાઈ શકે છે. આ વિસ્તારમાં ચંદ્રમૌલેશ્વર મંદિર આવેલું છે. જોકે પ્રવેશ માટે વન વિભાગની પરવાનગીની જરૂર પડે છે. ઝીણા બાવાની મઢીથી તીર્થયાત્રીઓ કાં તો માલવેલા જવા માટે સીધો માર્ગ લઈ શકે છે અથવા માલવેલ તરફ જતા પહેલા ઘાટ જંગલમાં સ્થિત સરખડિયા હનુમાન મંદિરમાંથી પસાર થઈ શકે છે. માલવેલાથી તેઓ ઢાળવાળી નળ પાણી ઘોડીનો સામનો કરે છે, જે માર્ગનો સૌથી મુશ્કેલ ભાગ છે. ત્યારબાદ બોરદેવી સુધી ઉતરે છે, જે પ્રકૃતિથી ઘેરાયેલું મંદિર છે. બોરદેવીની મુલાકાત લીધા પછી યાત્રાળુઓ girnar parikrama પૂર્ણ કરીને ભવનાથ તળેટી તરફ પાછા ફરે છે. મિત્રો, દર વર્ષે ગુજરાતી કેલેન્ડર મુજબ કારતક અગિયારથી પંદર દરમિયાન યોજાતી ગિરનારની lili parikrama અથવા લીલી પ્રદક્ષિણામાં લગભગ એક મિલિયન ભક્તો ભાગ લે છે. ગિરનાર ગુજરાતનું સૌથી ઊંચું શિખર જૂનાગઢ શહેરથી છ કિલોમીટર દૂર ઊભું છે અને ઇતિહાસમાં ઢંકાયેલું છે. દંતકથા અનુસાર પાંડવોએ કુરુક્ષેત્રમાં તેમની જીત પછી દૈવી આશીર્વાદ મેળવવા માટે આ પરિક્રમા હાથ ધરી હતી.
જંગલમાંથી પસાર થતો પરિક્રમાનો વિભાગ આધ્યાત્મિકતા અને સાહસનું મિશ્રણ આપે છે, ખાસ કરીને યુવા ભક્તોએ આકર્ષે છે. ચોમાસા પછી તળાવો અને નદીઓ ભરાઈ જાય છે, જે ટેકરીઓ અને જંગલોની પ્રાકૃતિક સુંદરતામાં વધારો કરે છે, જેના ઘણા લોકો પરંપરાનું નિરીક્ષણ કરતી વખતે પ્રકૃતિનો અનુભવ કરવાની તક તરીકે જુએ છે. તો મિત્રો, માળવેલા ગોળી તરફ હું પહોંચતા જ સામે એક માણસનું મૃત્યુ થઈ ગયું હતું અને તેને લઈને આવતા હતા તેની લાશને. તો એ જોઈને બહુ જેને કહેવાય દુઃખભર્યું એવું માહોલ હતો. તો આ વખતે લગભગ સમાચાર મુજબ એવું કહેવામાં આવે છે કે લગભગ નવ જણાના મૃત્યુ થયા છે હાર્ટ એટેકના કારણે. અલગ અલગ રાજ્યને માણસો આવ્યા હતા તેના, અને લગભગ બે ચાલીસથી ઉપર માણસો લાપતા છે. તો મિત્રો, જૂનાગઢ lili parikrama કરતા માણસો, ભાઈઓ, બહેનો, વડીલો, નાના મોટા ભૂલકાઓ જે કોઈ જતા હોય તેને મને બે હાથ જોડીને વિનંતી છે કે તમે સેફ રહો અને બીજાને સેફ રાખો. તો હાલતા ચાલતા પણ તમને બહુ ધ્યાન રાખવાનું છે, કોઈ પડી ન જાય. અને વધારે આપણે કહીએ તો જે માણસો જે લાપતા થયા છે તો જંગલમાં જવાના કારણે તે થઈ શકે છે એવું આપણે અનુમાન માનીએ છીએ. તો મિત્રો, તમે રસ્તા ઉપર જ ચાલવાનું છે, રાત હોય કે દિવસ હોય, રસ્તો છોડીને ક્યાં જવાનું નથી. અને રાતના તો બહુ ખ્યાલ રાખવાનો છે, રાતના તો રસ્તો એકદમ છોડવાનો જ નથી. દિવસ હોય તો સાઈડમાં થોડીક વાર તમે બેસી શકો છો, પરંતુ વધારે અંદર નથી જવાનું. હમણાં જે લાપતા થયા છે તેનું લગભગ કારણ એ જ છે, કારણ કે આ જંગલ છે ગિરનારનું, ત્યાં હજારો એવા જાનવર છે, સિંહ અને ચિત્રા, દીપડા વગેરે ઘણા એવા જેનું ઘર છે આ ગિરનાર. તો આપણે આપણી સેફટી રાખવી છે. અને કદાચ તમે થાક્યા પાક્યા હો તો તમે અહીંયા પણ કેમ્પ પણ ઘણા આવે છે રસ્તામાં, તો કેમ્પમાં તમે ભોજન લઈ શકો છો અને કેમ્પમાં તમે સૂઈ શકો છો, રાત પણ રોકાઈ શકો છો. પરંતુ એકલ દોકલ તમે રસ્તામાં ક્યાં સૂતા નહીં, મહેરબાની કરીને. આવી આપણી અપીલ છે, મહેરબાની કરીને ખોટી કોઈ ગલતી કરતા નહીં. અને હવે વાત કરીએ તો મિત્રો, તમે કોણ કોણ પરિક્રમા ગયા છો કે પહેલાં પરિક્રમા કરી છે તે કમેન્ટમાં અવશ્ય જણાવજો, જેથી અમને ખબર પડે. તો મિત્રો, આ જગ્યા છે સરખડિયા હનુમાન અને ઝીણા બાવાની મઢી. અહીં બે રસ્તા છે, તમે સરખડિયા હનુમાન તરફ જઈ શકો છો, તેનો રસ્તો અલગ છે, અને ઝીણા બાવાની મઢી માળવેલા તરફ જાઓ એ રસ્તો પણ અલગ છે. અને અહીંયાથી સુંદર મજાનો એવો દ્રશ્ય આપ ગિરનાર પર્વતનો અહીંથી જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં નદીના ઝરણા તો ચાલુ જ પડ્યા છે, થોડી થોડી વારમાં ઝરણા મોટા મોટા નાના મોટા એવા આવે છે. અને અહીંયા સાધુઓના પણ સાઈડ એમાં આપ જોઈ શકો છો કે પહેરા છે અહીંયા કને. તો બહુ કુદરતી સુંદર મજાનું એવું દ્રશ્ય આપણને જોવા મળે છે અને મનને પણ બહુ શાંતિ થાય એવું આ ગિરનારની lili parikrama તમે કરી.